હલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? તો શ્રાદ્ધ ચાલી રહ્યા છે અને શ્રાદ્ધમાં બધાએ ખીર બનાવતા જ હોય છે, પણ ખીર બધાયની અલગ અલગ બનાવવાની રીત હોય છે. તો આજે આપણે એવી ટ્રીક શેર કરશું કે ખીર તમારી એકદમ ક્રીમી ટેક્સચરવાળી થશે અને મલાઈદાર બનીને તૈયાર થશે, એ પણ માત્ર ઓછી મહેનતમાં અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણી આ ખીર કેવી બનીને તૈયાર થઈ છે. બિલકુલ ચોખા આમાં દેખાતા જ નથી અને ઘણા લોકો ખીર બનાવતા હોય છે તેમાં ચોખા વધારે દેખાતા હોય છે. ચાલો, ટાઈમપાસ કર્યા વગર આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણે 2 ચમચી જેટલા ચોખા લીધા છે. આ ચોખા છે તે ઓરિજિનલ છે, જે ખેતરમાંથી કઢાવીને લાવેલા ચોખા છે. તો ઓરિજિનલ ચોખા આવા હોય છે અને તમે માર્કેટમાંથી લાવતા હોય એ ચોખા અલગ આવે છે. તો ઓરિજિનલ અને માર્કેટમાંથી લાવેલા ચોખામાં ખૂબ જ ડિફરન્સ હોય છે, તો પ્લીઝ ચેતતા રહેજો, કારણ કે આજકાલ માર્કેટમાં પ્લાસ્ટિકના ચોખા પણ આવે છે. તો અહીંયા ઓરિજિનલ ચોખા આપણે લીધા છે 2 ચમચી જેટલા. હવે આપણે 6થી 7 નંગ જેટલી બદામ એડ કરી લેશું અને થોડું પાણી એડ કરીને આપણે આને પલળવા રાખી દેશું. આને આપણે લગભગ 30થી 35 મિનિટ સુધી આપણે પલાળવા દેવાના છે. 35 મિનિટ થઈ ગઈ છે અને મેં ચોખા અને બદામને પલાળી દીધી હતી. તો આપણે બદામ છે તે ઉપરથી લઈ લેશું અને ચોખાનું પાણી છે તે આપણે અલગ કરી લેશું. જો તમે, ચોખા સરસ પલળી ગયા છે. અહીંયા આપણે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે બદામ એડ કરી લેશું. એવું ના સમજતા કે લસણની કળીઓ છે. આપણે બદામ ભીગોઈને રાખી હતી, તેના છિલકા મેં ઉતારી લીધા છે અને તે જ બદામ આપણે એડ કરવાની છે. અને જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા તે પણ એડ કરી લેશું. ચોખા અને બદામ બંનેને આપણે પીસવાના છે. થોડું પાણી એડ કરીને આપણે આને પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે આ બંને વસ્તુ સરસ પીસાઈ ગઈ છે, પણ હજી આપણે આને થોડું પાણી એડ કરીને ફરીથી થોડું ગ્રાઇન્ડ કરી લેશું, કારણ કે અમુક અમુક કણીઓ રહી ગઈ છે બદામની. એકદમ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને એક નવું ફીચર પણ આવેલું છે, જ્યાં લાઇક કરશો ત્યાં જ બતાવશે તમને હાઈપનું બટન, તે પણ જરૂરથી દબાવી લેજો. તે એકદમ ફ્રી છે. તો આને આપણે એક વાટકીમાં કાઢી લીધું છે, તેને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા આપણે અડધી વાટકી જેટલા બીજા ચોખા લીધા છે, તે પણ મેં ઘરના જ લીધા છે. માર્કેટના ચોખા હું બિલકુલ યુઝ નથી કરતી.
તો ચોખાને મેં ધોઈ લીધા છે અને અહીંયા આપણે એક નાનું અમથું કુકર પણ લઈ લીધું છે, કારણ કે આપણે કુકરમાં ખીર બનાવવાની છે. ચોખા આપણે કુકરમાં એડ કરી લેશું. એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. ક્વોન્ટિટી પ્રમાણે તમારે ચોખા અને પાણી એડ કરવાનું રહેશે. અહીંયા કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસ ઉપર આપણે મૂકી દીધા પછી ગેસને આપણે ધીમો રાખવાનો છે. તો મેં અહીંયા 3 વિસલ વાગવા દીધી હતી. 3 સીટી પછી આપણા ચોખા છે તે સરસ કૂક થઈ ગયા છે, અધકચરા પણ નથી રહ્યા. તમે જોઈ શકો છો કે ચોખા સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે આની અંદર નાખશું દૂધ. ગમે ત્યારે આપણે ચોખા આ રીતે કૂક કરી પછી દૂધ નાખીએ ને ત્યારે ચોખાના દાણા છે ને તે આખા આખા રહેતા હોય છે, પણ તેવા ના રહે તેના માટે જ આપણે એક ટ્રીક અપનાવી છે, તે જ આપણે યુઝ કરવાના છીએ. અહીંયા ક્વોન્ટિટી પ્રમાણે આપણે દૂધ એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લેશું. જો ભાત અને ચોખા હોય એવું જ લાગે છે ને, બિલકુલ ખીર જેવું લાગતું જ નથી ને, તો એકદમ મલાઈદાર અને એકદમ ક્રીમી લાગે તેના માટે જ આપણે પેલી પેસ્ટ બનાવી છે તે એડ કરવાની છે. અહીંયા મેં એલચી અને જાયફળનો પાવડર એડ કર્યો છે, તેનો ફ્લેવર ખૂબ જ સારો એવો આવે છે. બરાબર મિક્સ કરી લેશું અને દૂધ આપણું ઉકળવા આવે પછી જ આપણે ઓલી પેસ્ટ બનાવી છે તે એડ કરશું. દૂધ આપણું ઉકળી ગયું છે સરસ રીતે. વિડીયો ક્યાંથી જુઓ છો, તમારા ગામનું નામ, તમારા સિટીનું નામ અને તમારું નામ ગુજરાતીમાં લખીને જરૂરથી મોકલજો, જેથી તમને બધાને thank you કહી શકું. આપણે જે પેસ્ટ બનાવી હતી તે આપણે થોડી થોડી એડ કરશું આ રીતે અને મિક્સ કરતું રહેવાનું છે, જેથી ગાંઠા ના પડે. જુઓ, જેમ જેમ આપણે મિક્સ કરતા જઈએ છીએ તેમ તેમ આ ખીર છે તે ઘટ થવા લાગી છે અને એકદમ ક્રીમી બનવા લાગી છે. જો ફ્રેન્ડ્સ, એકદમ ક્રીમી થઈ ગઈ ને. હજી આપણે આની અંદર દૂધ પણ એડ કરવાનું છે.
ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. ફરીથી આપણે થોડું દૂધ એડ કરશું અને આપણે ખીરને કેટલી પાતળી રાખવી છે, કેટલી ઘટ રાખવી છે તે તમારે જાતે નક્કી કરવાનું છે. એ પ્રમાણે તમારે દૂધ એડ કરવાનું રહેશે. જો કેટલી સરસ આ ખીર બનીને તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. બિલકુલ હવે ચોખા એકદમ નથી દેખાતા અને મસ્ત ટેસ્ટ આવે છે આ ખીરનો. અહીંયા મેં કેસર પલાળીને રાખ્યું હતું તે પણ એડ કરી લેશું. કેસરથી કલર ખૂબ જ સારો એવો આવે છે અને તેની ફ્રેગનેસ પણ બહુ મસ્ત એવી આવે છે. હવે તમારી ગળપણ પ્રમાણે ખાંડ એડ કરી લેવાની છે, સુગર, અને બરાબર મિક્સ કરી લેશું. જેમ ખાંડ ઓગળશે તેમ તેમ ખીર આપણી થોડી પાતળી થઈ જશે. અને ગેસની આંચ આપણે એકદમ સ્લો રાખવાની છે, ફરીથી કહી દઉં. હવે જુઓ કે ખીર છે તે કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને આગળ શેર કરજો જેથી બીજા લોકો પણ આ રીતે ખીર બનાવે. આપણી ખીર બની ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લીધું છે કુકરને અને તમને નજદીકથી બતાવી રહી છું કે આપણી ખીર છે તે કેટલી સરસ ક્રીમી બની છે. નીચે ઉતારીને થોડી વાર ચલાવી લેવાની, પછી જ આપણે આ રીતે સર્વ કરશું. તો અહીંયા મેં નાની અમથી હાંડી લીધી છે, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને ગરમ પણ આની અંદર ખીર રહે છે તો ખાવાની પણ મજા આવશે. બદામની કતરણ અને પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરીશું. જોઈને જ ખાવાનું મન થાય તેવી આ ખીર બનીને તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. બધા મારા સબસ્ક્રાઈબરોને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. તમને પણ જોઈને ખાવાનું મન થઈ ગયું તેવી બની છે ને? તો તમે પણ ખીર આ રીતે બનાવજો, બહુ જ મસ્ત એવી બને છે અને ખૂબ જ સારો એવો ટેસ્ટ છે આનો. ચાલો તમે પણ આવી જાઓ ખીર ખાવા માટે.
મને તો ખૂબ જ સારી લાગી છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ એવી બને છે. અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવો જ સપોર્ટ આપતા રહેજો મને, અને આવી ખીર પણ બનાવજો અને મને કમેન્ટમાં લખજો કે તમને આ ખીરની recipe કેવી લાગી. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.